પંચમહાલ જિલ્લાના ગોધરા શહેરમાં આવેલી ખાણીપીણીની લારીઓ પર જિલ્લા પુરવઠા અધિકારીની ટીમ દ્વારા સવાર સવારમાં તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં લારીઓ અને હોટલમાંથી 20થી વધુ રાંધણ ગેસના ઘર વપરાશના બોટલો કબજે કરવાની કાર્યવાહી કરવામાં આવી હતી, જેના પગલે ખાણીપીણીની લારીઓના વેચાણ ધારકોમાં ભારે ફફડાટ વ્યાપી ગયો હતો. આ ચેકિંગમાં મામલતદારની ટીમ પણ જોડાઈ હતી. પંચમહાલ જિલ્લા પુરવઠા અધિકારી તેમજ સ્ટાફ તથા મામલતદાર ગોધરા દ્વારા ગોધરા શહેરમાં ખાણીપીણીની લારીઓ તેમજ હોટલો ઉપર આકસ્મિક ચેકિંગ સવારથી હાથ ધરવામાં આવતા ભારે દોડધામ મચી જવા પામી હતી. મામલતદાર અને જિલ્લા પુરવઠા અધિકારીની ટીમે ખાણીપીણીની લારીઓ અને હોટલોમાં તપાસ હાથ ધરી હતી, જેમાં તપાસ દરમિયાન ઘર વપરાશના રાંધણ ગેસના સિલિન્ડર મળી આવ્યા. ઘર વપરાશના બોટલો ઝડપાયા તો દંડનીય કાર્યવાહી એચટી મકવાણા જિલ્લા પુરવઠા અધિકારીએ કરી. ઘરના રાંધણ ગેસના એક બોટલ ઝડપાઈ તો રૂપિયા 7થી 10 હજારનો દંડ સહિત કાર્યવાહી કરવામાં આવશે તેમ જણાવ્યું. ઉજ્જવલા યોજના અંતર્ગત જે બોટલ ગરીબોને દર મહિને મળવા જોઈએ તેની જગ્યાએ દર દોઢ દોઢ બે માસે એક બોટલ આપવામાં આવે છે. આમ ગરીબ લાભાર્થી દીઠ બાકીના 6 બોટલ આવી રીતે કાળા બજારમાં વેચવામાં આવે છે, જે ગરીબ સાથે અન્યાય થતો હોય છે તેમ પુરવઠા અધિકારીએ જણાવ્યું હતું.